નમસ્કાર દોસ્તો, આજની વાર્તાનું કથાતત્વ એ રોમન સામ્રાજ્યની લોકકથામાંથી લેવામાં આવ્યું છે. દોસ્તો, રોમન સામ્રાજ્યની અદાલતની અંદર સમગ્ર જ્યુરી મેમ્બર્સ અને સેનેટની હાજરીમાં એક યુવાન, આકર્ષક યુવાનને અદાલતમાં હાજર કરવામાં આવે છે. એ યુવાનનું નામ હતું પીટર. પીટર ઉપર ત્યાંની અદાલતના વકીલોએ એવું ચાર્જશીટ રજૂ કરી હતી, એવા તહોમતનામા રજૂ કર્યા હતા કે પીટર રોમન સામ્રાજ્યની સમગ્ર પ્રભુસત્તાને ઉથલાવી નાખવા માટે અને રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિ કરવા માટે એક સંગઠન ઊભું કરે છે અને આ સંગઠનમાં રાષ્ટ્રની એકતા અને અખંડિતતાને નુકસાન થાય એ પ્રકારના ષડયંત્ર કરે છે. આ તમામ આરોપો પીટર ઉપર મૂકવામાં આવ્યા છે. સમગ્ર આરોપો અને એના પુરાવા ન્યાયાધીશ ઘણી ઝીણવટથી એ બધી તપાસ કરે છે અને અંતે ન્યાયાધીશ પોતાનો ફેંસલો સંભળાવે છે અને કહે છે કે રાષ્ટ્ર વિરોધી કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ કરતા કોઈ પણ રાષ્ટ્રના વ્યક્તિઓને એ બક્ષવામાં ન આવે. એટલે રોમન સામ્રાજ્યની અદાલત એમની કાયદાની જોગવાઈ મુજબ એમને મૃત્યુદંડ સુધીની સજા આપવામાં આવે છે. એટલે ન્યાયાધીશે તુરંત સમગ્ર પુરાવાને ધ્યાને લઈ અને પીટરને ફાંસીની સજા જાહેર કરી છે. થોડા દિવસની અંદર પીટરને ફાંસીની સજા દેવા માટે જાહેર ફાંસીના માચડે એમને લોકોની વચ્ચે ફાંસી દેવામાં આવી. એની પાછળની એક ત્યાંની માન્યતા રોમનની એવી હતી કે જ્યારે ગુનેગારને જાહેરમાં ફાંસી આપવામાં આવે અથવા તો જ્યારે કોઈ ગુનેગાર ગુનો કર્યો છે એ સાબિત થાય ત્યારે એમને જાહેરમાં દંડ કરવામાં આવે, તો જેથી કરીને લોકોની અંદર કાયદાનો ભય રહે અને ખોટા કામ કરતા અટકે. આ વિચારધારાને ધ્યાને લઈ પીટરને જાહેરમાં ફાંસીને માચડે લટકાવી દેવામાં આવ્યો અને એમને ત્યાં કબ્રસ્તાનની અંદર દફનાવી દીધો. હવે બને છે એવું કે થોડા દિવસો પછી એક પત્રકારને આ બાબત ધ્યાનમાં આવે છે જે રહસ્યમય હતી. પત્રકારના નજરે એ બાબત ચડે છે કે જે ન્યાયાધીશે પીટરને મૃત્યુદંડની સજા આપી હતી એ ન્યાયાધીશ રાત્રિના તો ક્યારેક દિવસમાં કોઈ જોવે નહીં એ રીતને ચોરી છુપીથી એ કબર ઉપર ક્યારેક વિચારમગ્ન થઈને બેઠો હોય છે, તો ક્યારેક ફૂલો આપે છે, ક્યારેક ઉદાસ ચહેરા સાથે કબર સાથે કોઈ વાતો કરતો હોય. આવું એક પત્રકારને ધ્યાને આવે છે. એટલે તેણે સમગ્ર પોતાના પ્રતિનિધિ મંડળ સાથે પત્રકારો ન્યાયાધીશને મળવા આવે છે અને જે સજા કરી હતી મૃત્યુદંડની, એ રોમન સામ્રાજ્યના ન્યાયાધીશને પૂછે છે કે આપ એ ગુનાહિત એક ગુનેગાર છે, એને મળવા રોમન સામ્રાજ્યના ન્યાયાધીશ જાય છે અને એની કબર પાસે એ બેઠા હોય છે, તો અમને આ રહસ્ય સમજાતું નથી કે રાષ્ટ્રદ્રોહી વ્યક્તિને મળવા માટે એક ન્યાયાધીશ કાયદાની મર્યાદાનો ભંગ કરી અને શા માટે મળવા જાય છે? ત્યારે એ ન્યાયાધીશ કહે છે કે પત્રકાર મિત્રો, રોમન ગણરાજ્યના, રોમન સામ્રાજ્યના એ ન્યાયાધીશે પોતાની પ્રથમ નિષ્ઠા, પોતાનું પ્રથમ ઉત્તરદાયિત્વ એ રોમન રાજ્ય માટે, મારા રાષ્ટ્ર માટે મારી તમામ નિષ્ઠા સમર્પિત છે, એટલા માટે એમને મેં મૃત્યુદંડની સજા આપી છે. મારા માટે રોમનનો કાયદો અને રોમનની પ્રભુસત્તા એ સૌથી પ્રથમ પ્રાધાન્ય રાખે છે, એટલે એમાં મેં ક્યાંય ગદ્દારી નથી કરી. અને હવે વાત રહી બીજી કે હું કબરમાં રોજ શા માટે મળવા જાઉં છું ચોરી છુપીથી? એ એટલા માટે દોસ્તો કે ન્યાયાધીશ તરીકેનો મેં મારો રોલ પૂરો કરી નાખ્યો છે અને જેને મેં ફાંસીની સજા આપી છે ને, એ દોસ્તો મારો દીકરો પીટર, એ બીજું કોઈ નહીં, એ મારો દીકરો છે. એ ન્યાયાધીશ તરીકે મેં મારી ફરજ અદા કરી અને હવે એના મૃત્યુ પછી એક બાપ તરીકે હું એને રોજ મળવા જાઉં છું, એમની કબરને મળું છું. દોસ્તો, ભલે આ લોકકથા રહી, ભલે આ દંતકથા રહી, પરંતુ જ્યાં રાષ્ટ્ર પ્રત્યેની પ્રીતિ અને પોતાના કાર્યક્ષેત્ર પ્રત્યેની નિષ્ઠા, જે સમાજના આગેવાનો, પદાધિકારીઓ, એના વહીવટકર્તાઓ જ્યારે આ પ્રકારનું વ્યક્તિત્વ એમનું ખીલેલું હોય છે કે પોતાના રાષ્ટ્ર માટે અને એમને જે કંઈ ઉત્તરદાયિત્વ મળ્યું છે એ ઉત્તરદાયિત્વને વફાદાર થઈને જ્યારે રહે છે ત્યારે એ રાષ્ટ્ર શ્રેષ્ઠ બને છે.
અને આ લોકકથા અને દંતકથા ઉપરથી આપણને એમ જ આપણા રાષ્ટ્રને અને સમગ્ર સમાજને એક સુંદર મજાનો સંદેશ મળે છે કે રાષ્ટ્રભક્તિ અને પોતાનું કર્તવ્યનું ઉત્તરદાયિત્વ એને પ્રથમ પ્રાધાન્ય આપવું. પારિવારિક અને લાગણીના સંબંધો એ એક બીજું ખાનું છે, એ જીવનનું એક બીજું ક્ષેત્ર છે. પોતાની પ્રથમ સર્વોપરિતા એ પોતાનું રાષ્ટ્ર છે અને પોતાના રાષ્ટ્રની પ્રભુતા અને એની અખંડિતતાને કોઈ પણ ખલેલ પહોંચાડે તો એ સજાપાત્ર છે. ધન્યવાદ.